સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સન્તુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિत् દુઃખભાગ ભવેત્. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ.
નમસ્કાર મિત્રો, આજે ખૂબ જ મહત્ત્વનો એવો ટોપિક જે આપણે ચર્ચવાનો છે, જોઈએ સંસ્કૃત નામરૂપ, એમાં લિંગ પરિચય. સંસ્કૃત જે નામરૂપો છે, ખાસ કરીને ભાષાનું સૌથી મહત્ત્વનું એકમ જે છે ક્રિયાપદ પછી તરતનું, એ છે નામરૂપ. તો નામરૂપનો લિંગ પરિચય કેવી રીતે કરવો અને એનો રૂપાખ્યાન જે છે, અકારાંત, આકારાંત, ઈકારાંત વગેરેનું જે રૂપાખ્યાન છે એ કેવી રીતે કરવું, એના વિશે આજે આપણે પરિચય પ્રાપ્ત કરવાનો છે. નામરૂપની પ્રાથમિક ઓળખ જે તે નામરૂપના અંતમાં રહેલા સ્વર કે વ્યંજન પરથી થાય છે. એ ઓળખ થઈ ગયા પછી જ તે જે પ્રકારના અંતવાળો એટલે કે સ્વરાંત કે વ્યંજનાંત શબ્દ હોય તે પ્રકારે તેને વાક્યમાં તેના કારક વિભક્તિ મુજબના પ્રત્યયો લાગે છે. એટલે સૌથી પહેલાં તો આપણે પદાંતને સમજવો પડે. તો જોઈએ આપણે પદાંત. અહીંયા શબ્દ આપ્યો છે બાલ. આ નામને સ્વર અને વ્યંજનો એટલે કે ધ્વનિ શ્રેણીને આપણે અલગ કરીએ તો બાલમાં છે બ, આ એટલે કે બા, લ અને અ. તો આ રીતે બાલ શબ્દની ધ્વનિ શ્રેણી આપણે જોઈ. આ નામના અંતમાં અ છે, જેમ કે અહીંયા અંતમાં અ છે, તેથી તેને અકારાંત કહેવાય. એટલે કે અ છે અંતમાં જેની તે, એવા શબ્દને આપણે અકારાંત કહી શકીએ. જે પુરુષ એટલે કે બાળક એટલે કે છોકરો કેવો એ માટેનું નામ છે, છોકરા માટેનું નામ છે, તેથી તેને અકારાંત તો ખરો જ, પણ સાથે સાથે પુલ્લિંગ પણ કહેવાય. પણ જો આવો શબ્દ હોય વન, તો વનમાં પણ અકારાંત છે. તો વનને જોઈએ તો વ, અ, ન, અ, તો એમાં પણ અ છે. તો અહીંયા અકારાંત તો છે, પણ વન કેવું, વન કેવું એ રીતે પ્રશ્ન થાય. એટલે કે વન શબ્દ અકારાંત ખરો, પણ નપુંસકલિંગ શબ્દ છે. હવે જો બાલા જેવો શબ્દ હોય, બાલા, બાલા એટલે એમાં બ આ લ આ, બ આ લ આ, તો છેલ્લે આવ્યો આ, સ્વર કયો આવ્યો છે છેલ્લે? આ, તો એ આકારાંત કહેવાય. પણ બાલા એ છોકરી માટેનું નામ છે, છોકરી એ સ્ત્રીલિંગ છે શબ્દ, તો તેથી તેને આકારાંત સ્ત્રીલિંગ એવું આપણે કહી શકીએ.
હવે જોઈએ શબ્દ આપણે ભૂમિ. ભૂમિમાં ભ ઉ, ઉ દીર્ઘ છે અને મ ઈ, તો ઈ હ્રસ્વ છે. તો અહીંયા છેલ્લે ઈકારાંત છે અને સ્ત્રીલિંગ છે. ભૂમિ કેવી, સ્ત્રી કેવી. ભૂમિ શબ્દ એ ધરતી માટેનો, પૃથ્વી માટેનો શબ્દ છે. તો ભૂમિ કેવી, તો તે ઈકારાંત તો ખરો જ, પણ સાથે સાથે સ્ત્રીલિંગ શબ્દ છે. હવે જોઈએ આપણે નદી. તો નદીમાં ન અ દ ઈ, તો ઈ એ દીર્ઘ છે. નદીમાં રહેલો છેલ્લો ઈ એ દીર્ઘ છે, તેથી તેને આપણે ઈકારાંત તો ખરો જ, પણ સાથે સાથે ઈકારાંત સ્ત્રીલિંગ કહીશું. એટલે આવી રીતે આપણે એને નામરૂપો જે છે એ અંત ઓળખવો પડે. આ બધા નામરૂપો ઓળખવાનું એક કારણ એવું પણ છે કે જો આવા બધા નામરૂપો આપણે ઓળખી લઈએ તો એના આધારિત આપણે રૂપાખ્યાન એ ખાસ કરીને કરી શકીએ. કયું રૂપ કેવી રીતે ચાલે એ આપણને સાચી રીતે ખબર પડી શકે. હું ઘણીવાર કહું છું કે કોઈ એક બાબતને સમજી લઈએ તો એના આધારે અન્ય બાબતો પણ સમજી શકાય. દાખલા તરીકે મમ્મીએ માની લો કે ભાત ચડાવવા મૂક્યા છે, ચોખા મૂક્યા છે. હવે ચોખા બધા ચડી ગયા કે કેમ એ જાણવું હોય તો શું કરવું પડે? તો ભાત ચડી ગયા કેમ એ જોવું હોય તો કેવી રીતે જોઈ શકાય? શું આપણે જેટલા પણ ચોખાના દાણા અંદર છે, એટલે કે ભાત છે, બધે બધા દાણા આપણે દબાવીને જોઈ લઈશું કે એમાંથી એકાદ દાણાને દબાવીને જોઈ લઈશું? તો આપણને ખબર છે કે એકાદ દાણો આપણે દબાવી લઈએ તો ખબર પડી જાય, એના ઉપરથી ખબર પડી જાય કે બધા ચોખાના દાણા એ એટલે કે ભાત એ ચડી ગયા હશે. તો એવી રીતે જ અહીંયા પણ છે કે બાલ એ અકારાંત પુલ્લિંગ શબ્દ બાલને જાણી લઈએ, એનું રૂપાખ્યાન કેવી રીતે થાય એ ખબર પડી જાય તો જગતના જેટલા પણ અકારાંત અને પુલ્લિંગ શબ્દો હોય તે બધા બાલની જેમ ચાલે. ધારો કે બાલ શબ્દનું પ્રથમા એકવચન બાલહ થાય તો રામમાં પણ એ જ છે, તો રામહ, દેવહ, પુત્રહ આવી રીતે આપણે રૂપાખ્યાન કરી શકીએ. હવે આ તો આપણે ફક્ત સ્વરાંત નામો જ જોયા છે. આ સિવાય વ્યંજનાંત નામો પણ સંસ્કૃતમાં જોવા મળે છે. સમજ માટે એક ઉદાહરણ જોઈએ, જેમ કે જગત, તો જ અ ગ અ ત આ રીતે એની આપણે ધ્વનિ શ્રેણી છૂટી પાડી છે. અહીં શબ્દના અંતમાં રહેલા ત વર્ણ પછી કોઈ સ્વર નથી, તેથી આ જગત પદ વ્યંજનાંત છે. તેના રૂપો સ્વરાંત રૂપોથી થોડા અલગ ચાલે છે. જો કે વ્યવહારિક સંસ્કૃતમાં આવા વ્યંજનાંત શબ્દોનું મહત્વ ઓછું હોવાથી વર્તમાન જે અભ્યાસક્રમ છે હાલ, એમાં આપણે ભૂભૃત, હનુમત, મરુત, સરિત વગેરે જેવા તકારાંત, વાચ જેવો ચકારાંત, સમિદ્ધ જેવો ધકારાંત, આત્મન, રાજન, યુવન, પથિન, નામન, ભાવિન વગેરે જેવા નકારાંત, અપ જેવો પકારાંત, કકુભ જેવો પકારાંત, ચંદ્રમસ, વિધ્વસ, અપ્સરસ, મનસ વગેરે જેવા સકારાંત અને મધુલી જેવા હકારાંત જેવા જે નામ વ્યંજનાંત નામો છે તેનો અહીંયા આપણા અભ્યાસક્રમમાં સમાવેશ નથી. આ બાબત ફક્ત આપ સૌ જાણો એ જાણ ખાતર અહીંયા મૂકવામાં આવેલી છે. આ સાથે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે હાલમાં ગુજરાતી ભાષામાં રામ જેવા અકારાંત પદોનો ધ્વનિ શ્રેણી વિગ્રહ એ અંગ્રેજી શબ્દો રામ RAM ની જેમ વ્યંજનાંત ગણી ર આ મ એમ કરવામાં આવે છે, ખાસ કરીને અકારાંત શબ્દોમાં. અન્ય શબ્દોમાં આવું જોવા નથી મળતું, જેમ કે ભૂમિ શબ્દો હોય તો છેલ્લે ઈ મૂકે છે. જો કે આ રીતનો ધ્વનિ શ્રેણી વિગ્રહ એ યોગ્ય ન ગણાય. ગુજરાતી અકારાંત પદોને વ્યંજનાંત ન ગણતા અંતે અ છે એમ માનીને ચાલવું જોઈએ. ઘણીવાર આપણે જોઈએ છીએ પ્રશ્નપત્રનું જે પરિરૂપ છે ગુજરાતીનું ધોરણ 10નું, એમાં અને અન્ય 8, 9, 10 વગેરે વગેરે બધામાં જોવા મળે છે. જોકે પણ 10મા ધોરણના પરિરૂપને ધ્યાનમાં રાખીએ તો ધારો કે આપણે એમ કહીએ કે અજીત એવું મારે શબ્દનું એ ધ્વનિ શ્રેણી વિગ્રહ કરવો છે, તો એમાં અજીતમાં છેલ્લે ત પછી અ મૂકવો નહીં એવો નિયમ કરવામાં આવેલો છે. તો કે કેમ? તો કે એ ફોનેટિક ભાષા છે અને એની અંદર છેલ્લે અ એ આપણે સંભળાતો નથી, આવી રીતનું ગણી અને પછી અકારાંત નથી એવું ગણે છે, એ તો તકારાંત શબ્દ છે એવું ગણે છે, એટલે કે છેલ્લે અ નહીં મૂકવું આવું ગણ્યું છે, પણ એ કંઈ યોગ્ય ગણાય નહીં. સાથે એ પણ જાણી લેવું જોઈએ કે ગુજરાતી પૂર્ણ સ્વરાંત ભાષા છે, તેને વ્યંજનાંત ભાષા સમજવાની ભૂલ કરવી જોઈએ નહીં. આપણે જોયું કે સૌ પ્રથમ જે તે નામ કયા અંતવાળું એટલે કે સ્વરાંત છે કે વ્યંજનાંત છે તે જાણવું જોઈએ. ત્યાર પછી તેનું લિંગ સમજી લેવું જોઈએ. તેના આધારે જ આપણે જે તે નામપદના કારક વિભક્તિ રૂપો સમજી શકીશું. આગળ આપણે વ્યવહારમાં વધુ ઉપયોગમાં આવતા બાલ જેવા અકારાંત પુલ્લિંગ, વન જેવા અકારાંત નપુંસકલિંગ, શાલા જેવા આકારાંત સ્ત્રીલિંગ, ભૂમિ જેવા ઈકારાંત સ્ત્રીલિંગ, નદી જેવા ઈકારાંત સ્ત્રીલિંગ એવા કેટલાક નામરૂપ શબ્દોના અંત અને લિંગ વિશે આપણે સમજ મેળવી લીધી છે. હવે આ બાબતે પોતપોતાના વર્ગખંડમાં જો આપણે નજર કરીએ, શિક્ષક તરીકે કે વિદ્યાર્થી તરીકે, તો છોકરાઓના નામમાં આપણે જોઈશું તો કે રામ, ચિરાગ, જયપાલ, તુષાર, આર્યન, આશિક, ગોવિંદ, પ્રિન્સ, રાજ, હાર્દિક, રોનક, સુનીલ, ફૂલદીપ જેવા તમે જુઓ બધામાં રામ મ એટલે કે અ, ચિરાગ, જયપાલ, તુષાર એટલે કે છેલ્લે અનું એ આપણને ઉચ્ચારણ સંભળાય છે. એટલે કે જેવા અકારાંત પુલ્લિંગ નામો આપણને વધારે જોવા મળશે.
એ સાથે છોકરીઓના નામમાં જોઈશું તો પણ ખાસ કરીને આસ્થા, આશા, ધ્રુવિશા, અસ્મિતા, પુષ્પા, કૃષ્ણા, ચેતના, સીતા વગેરે બધામાં આ છે, એટલે કે આકારાંત નામપદો જોવા મળશે. એ સાથે સાથે ભૂમિ, ગતિ, સંપત્તિ, પ્રીતિ, નીતિ જેવા ઈકારાંત અને ભાર્ગવી, ગાયત્રી, પાર્વતી, સરસ્વતી, જાહ્નવી, રેવતી વગેરે જેવા દીર્ઘ ઈકારાંત સ્ત્રીલિંગ નામો આપણને વધુમાં વધુ જોવા મળશે. એ સિવાય પણ કેટલાક નામો છે, જેમ કે કવિમાં વી ઈ રસ્વ ઈકારાંત પુલ્લિંગ છે, ભાનુ એ ઉકારાંત પુલ્લિંગ છે, ધેનુ એ ઉકારાંત સ્ત્રીલિંગ છે, પિતૃ એ ઋકારાંત પુલ્લિંગ છે, માતૃ જેવા ઋકારાંત સ્ત્રીલિંગ વગેરે મહત્વપૂર્ણ નામ પણ છે, જે વ્યવહારમાં જો કે ઓછા વપરાય છે પણ ક્યાંક ક્યાંક ઉપયોગ થાય છે, તો તે પણ જાણી લેવા જોઈએ. બાકી તો 70% નામપદો તો એવા છે કે જે આગળ ઉપર દર્શાવે ને આવા લગભગ ખાસ કરીને અકારાંત પુલ્લિંગ નપુંસકલિંગ અને આકારાંત સ્ત્રીલિંગ જ હશે. આટલામાં લગભગ આજે અહીંયા બતાવ્યું છે આ ઈકારાંત સ્ત્રીલિંગ સુધી, ત્યાં સુધીમાં મોટા ભાગના નામોનો સમાવેશ થઈ જાય છે. આટલી સમજ મેળવી લીધા પછી સંસ્કૃતના કોઈ પણ નામની લિંગ ઓળખ સરળ થશે. આવા મહત્વના પદોના લિંગ પરિચયનો આપણે હવે અભ્યાસ કરીએ. આપણે જોયું છે કે મોટે ભાગે કોઈ પણ નામને ગુજરાતી ભાષામાં કેવો પ્રશ્ન પૂછવાથી પુલ્લિંગ, જેમ કે છોકરો કેવો, પુત્ર કેવો, દીવો કેવો, એટલે એમ પૂછવાથી પુલ્લિંગ મળે. પછી કેવી શબ્દ જો તમે પૂછો, જે તે નામને પૂછો કે ભાઈ કેવી, તો એનાથી આપણને સ્ત્રીલિંગ શબ્દ મળે, જેમ કે છોકરી કેવી. હા, અને કેવું પ્રશ્ન કરો તો નપુંસકલિંગ મળે, જેમ કે પુસ્તક કેવું. એમ વિવિધ શબ્દોનું લિંગ ઓળખી એ આપણે શકીએ. પરંતુ એ પણ ધ્યાન રાખવું જોઈએ કે કેટલાક શબ્દો એવાય છે કે જેમનું ગુજરાતી ભાષામાં લિંગ જુદું છે અને સંસ્કૃત ભાષામાં લિંગ જુદું છે, ત્યાં વિશેષ ધ્યાન આપવું જોઈએ. જેમ કે વૃક્ષ એ ગુજરાતીમાં નપુંસકલિંગ શબ્દ છે, આપણે પૂછીએ વૃક્ષ કેવું, પણ સંસ્કૃતમાં વૃક્ષ શબ્દ પુલ્લિંગ છે. વૃક્ષ કીદૃશ એમ પૂછવું જોઈએ. એ જ રીતે આંખ શબ્દ ગુજરાતીમાં સ્ત્રીલિંગ છે, પણ તેના માટે સંસ્કૃતમાં વપરાતા શબ્દો છે નયનમ, નેત્રમ, લોચનમ બધા નપુંસકલિંગ છે. એટલે આ બાબત થોડી ધ્યાન રાખી લેવી જોઈએ. નીચે કેટલાક શબ્દો આપ્યા છે, તેનો અંત અને લિંગ ઓળખીએ આપણે. જ્યારે પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ શબ્દોની ઓળખ કરવાની થાય એટલે ખાસ ધ્યાન રાખશું કે જેની પાછળ વિસર્ગ લાગેલો હશે, અકારાંત અને વિસર્ગ, એ બધા પુલ્લિંગ શબ્દો હશે.
જેની પાછળ આ અથવા ઈ લાગ્યો હશે, જેમ કે બાલિકા, જનની, પિતામહી, એવા જે હશે શબ્દો, જેમ કે રતિ, રસ્વ છે, તો એવા શબ્દો, કેવી શબ્દ તો પૂછવાનું જ, કેવો, કેવી, કેવું, તો પણ એ જાણી લેવાનું કે જેમાં આ અથવા દીર્ઘ ઈ અથવા તો રસ્વ ઈ લાગેલો હશે એ મોટા ભાગના શબ્દો એ સ્ત્રીલિંગ હશે. અને જેની પાછળ અકારાંત હોય અને મ લાગ્યો હોય તે મોટા ભાગના શબ્દો નપુંસકલિંગ હશે. આટલી વાત આપણે જાણી લેવી જોઈએ. તો અહીંયા પહેલો જ શબ્દ જોઈએ, જનની. તો જનનીમાં ઈ છે, જનની કેવી, માતા કેવી, તો એ સ્ત્રીલિંગ છે. બાલહ, વિસર્ગ આવ્યો અને અકારાંત છે, તો બાળક કેવો એ પુલ્લિંગ છે, તો બાલહ બાળક. અગ્રજઃ, તો એમાં પણ વિસર્ગ આવ્યો, અકારાંત અને વિસર્ગ, તો એ પુલ્લિંગ છે. અગ્રજઃ એટલે મોટો ભાઈ. પિતામહ, પિતામહ એટલે દાદા, તો પિતામહ દાદા એ પણ પુલ્લિંગ છે. માતુલહ, તો માતુલહ એટલે મામા, મામા પણ પુલ્લિંગ શબ્દ છે. અહીંયા જે પીળો જે કલર છે એ પુલ્લિંગ શબ્દો છે, અહીંયા જે લાલ કલર છે એ સ્ત્રીલિંગ શબ્દો છે. તો વૃદ્ધ, તો એમાં પણ પુલ્લિંગ શબ્દ છે, ઘરડો. જનકઃ, જનકઃ એટલે પિતા, તો એ પણ પુલ્લિંગ શબ્દ છે. બાલિકા, જો બાલિકા કેવી, તો આકારાંત આવ્યો, તો એ સ્ત્રીલિંગ છે. વ્યજનમ, વ્યજનમ એટલે પંખો, તો તેમાં અકારાંત અને છેલ્લે મ આવ્યો, વ્યજન એને મ લાગ્યો, તો એ નપુંસકલિંગ છે. વાદળી રંગથી જે શબ્દો આવશે એ બધા નપુંસકલિંગ શબ્દો હશે. પિતામહી, તો એમાં ઈકારાંત આવ્યો, દીર્ઘ છે, દીર્ઘ ઈકારાંત, તો પિતામહી એટલે દાદી, એ સ્ત્રીલિંગ છે. માતુલાની, માતુલાની એમાં પણ દીર્ઘ ઈ છે, તો એ મામી, એ સ્ત્રીલિંગ છે. જનઃ, માણસ કેવો, તો એ પુલ્લિંગ છે. પર્ણમ, તો પાંદડું કેવું, તો એ નપુંસકલિંગ છે. પત્ની, તો કેવી, પત્ની કેવી, તો એ સ્ત્રીલિંગ છે. જલમ, પાણી કેવું, તો એ નપુંસકલિંગ છે. પિતૃવ્ય, કાકા, કાકા કેવા, તો એ પુલ્લિંગ છે. મહિલા, તો આકારાંત છે, મહિલા સ્ત્રી કેવી, તો એ સ્ત્રીલિંગ છે. યુવતી, યુવતી કેવી, તો એ સ્ત્રીલિંગ છે, ઈકારાંત આવ્યો છે, સ્ત્રીલિંગ છે. પુત્રી, પુત્રી કેવી, તો એ પણ સ્ત્રીલિંગ છે. રતિ, રતિ એ કામદેવની પત્ની છે, પણ અહીંયા રસ્વ ઈકારાંત છે, હા, એટલે રસ્વ ઈકારાંત સ્ત્રીલિંગ છે. અનુજા, અનુજા એટલે નાની બેન, આમ તો અનુ એટલે પાછળ, અગ્ર એટલે આગળ. મોટા ભાઈ કે મોટી બેન માટે અગ્રજ અગ્રજા, નાનો ભાઈ કે નાની બેન માટે અગ્રજ અનુજ અનુજા, એવી રીતના શબ્દો જોવા મળે છે. તો અનુજા, અનુજા એટલે નાની બેન, તો એ પણ સ્ત્રીલિંગ છે. પિતૃવ્યા એટલે કાકી, તો એ પણ સ્ત્રીલિંગ છે. પુરુષ, પુરુષ કેવો, તો એ પણ પુલ્લિંગ છે.
વલ્કલમ, વલ્કલમ એટલે વલ્કલ વસ્ત્ર કેવું, ચાળપાનનું જે વસ્ત્ર આવે એ કેવું, તો એ નપુંસકલિંગ છે. તો આવી રીતે આપણે જાણી શકીએ કે કયો શબ્દ પુલ્લિંગ છે, કયો શબ્દ સ્ત્રીલિંગ છે અને કયો શબ્દ નપુંસકલિંગ છે. ખાસ કરીને આ ધ્યાન રાખવું કે કેવો શબ્દ પૂછો એટલે એમાંથી પુલ્લિંગ મળશે જો જવાબ આવે તો, કેવી પૂછો તો સ્ત્રીલિંગ મળે અને કેવું પૂછો તો નપુંસકલિંગ શબ્દ આપણને મળે. અહીંયા મમ અંગાની, મારા અંગો, એના ઉપરથી આપણે જાણીએ કે કયો શબ્દ, કારણ કે મારા અંગો, એમાં અંગોમાં બધા મોટા ભાગના પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ શબ્દો આપણને જોવા મળશે. તો સૌથી પહેલું આપણે જાણીએ, અહીંથી શરૂ કરીએ. મસ્તક, માથું, મસ્તક કેવું, તો મસ્તકમ એ કેવું છે? તો કે નપુંસકલિંગ શબ્દ છે. મસ્તક કેવું, નપુંસકલિંગ. પછી જોઈએ લલાટમ, લલાટમ એટલે કપાળ, તો કપાળ એ લલાટમ, કપાળ કેવું એટલે એ નપુંસકલિંગ શબ્દ છે. પછી આવશે કેશાહા, કેશાહા એટલે વાળ, તો વાળ કેવા એનું બહુવચન છે, તો કેશાહા, તો કેશાહા એ પુલ્લિંગ શબ્દ છે. પછી આવશે નેત્રમ, તો નેત્રમ એટલે આંખ, આંખ કેવી, તો આંખ કેવી, તો આંખ એ આમ તો ગુજરાતીમાં જ્યારે આપણે જોઈએ ત્યારે સ્ત્રીલિંગ છે, પણ સંસ્કૃતમાં એ નપુંસકલિંગ છે. પછી જોઈએ આપણે કર્ણઃ, તો કર્ણઃમાં વિસર્ગ છે એટલે કે પુલ્લિંગ છે. કાન કેવું, તો કર્ણઃ એ પુલ્લિંગ છે. પછી આવશે નાસિકા, આપણે લઈએ નાસિકા, તો નાસિકામાં આકારાંત છે, છેલ્લે આ છે. નાક કેવું, ગુજરાતીમાં નાક કેવું એ નપુંસકલિંગ છે, પણ સંસ્કૃતમાં નાસિકા, હા, તો નાક કેવું એ સ્ત્રીલિંગ છે. નાસિકા કીદૃશી, તો એ સ્ત્રીલિંગ છે. પછી આપણે જોઈએ મુખમ, તો મુખ કેવું, મોઢું કેવું, તો એ મુખ એ નપુંસકલિંગ છે. પછી ઓષ્ઠ, ઓઠ, ઓઠ કેવો, ઓષ્ઠ એટલે ઓઠ કેવો, તો એ પુલ્લિંગ છે. પછી આવશે દંતાહા, દાંત કેવા, દંતાહા તો એ પણ પુલ્લિંગ છે. દાંત કેવા, આમ તો દાંત કેવો, ઓઠ કેવો એ પુલ્લિંગ શબ્દો છે. પછી આવશે જીહ્વા, તો જીહ્વામાં છેલ્લે આ આવ્યો તો એ સ્ત્રીલિંગ છે. પછી કપોલહ, કપોલહ એટલે ગાલ, કપોલહ, કપોલહ એટલે ગાલ, તો ગાલ કેવો, એ ગાલ એ પુલ્લિંગ શબ્દ છે. પછી આવશે ડોક, ડોક એટલે ગ્રીવા, તો ગ્રીવા કેવી, તો એ સ્ત્રીલિંગ શબ્દ છે. પછી આવશે ચિબુકમ, ચિબુક એટલે દાઢી, એ કેવી છે, તો એ નપુંસકલિંગ શબ્દ આવશે. પછી સ્કંદ, સ્કંદ એટલે ખભો, સ્કંદ એટલે ખભો, તો ખભો કેવો, તો એ પુલ્લિંગ શબ્દ છે. પછી હસ્તઃ, હસ્ત એટલે આમ તો આખો હાથ, હસ્ત તો હસ્ત કેવો, હાથ કેવો, તો એ પુલ્લિંગ શબ્દ છે. પછી વક્ષ, વક્ષ એટલે છાતી, છાતીનો જે ભાગ છે આ રહ્યો એ છાતી, તો એને વક્ષ કહેવાય. તો એ વક્ષ પુલ્લિંગ શબ્દ છે. આમ તો છાતી કેવી ગુજરાતીમાં એ સ્ત્રીલિંગ છે, પણ સંસ્કૃતમાં એ વક્ષ પુલ્લિંગ શબ્દ છે, એટલે કે વક્ષ. પછી કફોણિ, કફોણિ એટલે કોણી, કોણીનો જે ભાગ છે કફોણિ અહીંયા આપ્યો છે, તો એ કફોણિ સ્ત્રીલિંગ શબ્દ છે. પછી આપણે આગળ જોઈએ ઉદરમ, ઉદરમ એટલે પેટ, પેટ નપુંસકલિંગ શબ્દ છે, છેલ્લે મ આવ્યો છે. પછી કટીહી, કટીહી એટલે કેડ, કટીહી એટલે કેડ, તો કેડ એ સ્ત્રીલિંગ શબ્દ છે. પછી નાભિ, નાભિ એ પુલ્લિંગ શબ્દ છે. પછી જોઈએ મણિબંધ, મણિબંધ એટલે કાંડું, તો કાંડું એ પુલ્લિંગ શબ્દ છે. પછી અંગુષ્ઠ, અંગુષ્ઠ, અંગુષ્ઠ એ અંગૂઠો, એ પણ પુલ્લિંગ શબ્દ છે. પછી આવે છે અંગુલી, પછી આવે છે અંગુલી, અંગુલી એ આંગળી, આંગળી એ સ્ત્રીલિંગ શબ્દ છે. પછી આવશે કરતલમ, કરતલમ એટલે હથેળી, તો હથેળી એ નપુંસકલિંગ શબ્દ છે. પછી આવે છે જંઘા, જંઘા એટલે જાંઘ, જંઘા, જંઘા એટલે જાંઘ, એનું બીજું નામ ઉરુ પણ છે, તો જંઘા એ સ્ત્રીલિંગ શબ્દ છે. પણ ઉરુ છે ને એ પુલ્લિંગ શબ્દ છે પાછો, ઉરુ શબ્દ પુલ્લિંગ છે અને જંઘા શબ્દ સ્ત્રીલિંગ છે, એટલે ઉરુ, ઉરુ, ઉરુહુ. જાનુહુ, તો જાનુહુ, જાનુહુ એટલે ઢીચણ, તો ઢીચણ એ સ્ત્રીલિંગ શબ્દ છે. પછી જોઈએ પાદહ, પાદહ એટલે પગ, તો પાદહ એટલે પગ એ પુલ્લિંગ શબ્દ છે. ચરણઃ, ચરણઃ એટલે પણ પગ, પગનું તળિયું જે છે ઉપરનો ભાગ, તો એ ચરણઃ એ પણ પુલ્લિંગ શબ્દ છે. પછી આવે છે નખઃ, તો નખઃ પણ પુલ્લિંગ શબ્દ છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જેની પાછળ વિસર્ગ લાગ્યો છે બધા કેશાહ, કર્ણઃ, ઓષ્ઠ, દંતાહ એટલે કે દંતઃ, કપોલઃ, સ્કંદઃ, હસ્તઃ, વક્ષઃ, નાભિઃ. મોટા ભાગના જે પુલ્લિંગને અકારાંત હોય એ બધામાં તો વિસર્ગ લાગેલો જ છે. સ્ત્રીલિંગમાં છેલ્લે આ અથવા દીર્ઘ ઈ અથવા હ્રસ્વ ઈ લાગ્યું છે. અંગુલી, જંઘા, જાનુ, કેટલાક શબ્દો ઉકારાંત પણ છે, ઉકારાંત સ્ત્રીલિંગ શબ્દો પણ છે. નપુંસકલિંગમાં મોટા ભાગના શબ્દોમાં જુઓ છેલ્લે મ લાગ્યું છે, મસ્તકમ, લલાટમ, નેત્રમ, મુખમ. તો આવી રીતે આપણે આના આધારે એ ઓળખી શકીએ કે કયો શબ્દ પુલ્લિંગ છે, કયો શબ્દ સ્ત્રીલિંગ છે, કયો શબ્દ નપુંસકલિંગ છે. ખાસ ધ્યાન એ રાખવાનું કે જેની પાછળ અકારાંત હોય અને વિસર્ગ લાગ્યો હોય પુલ્લિંગ, જેની પાછળ આ અથવા ઈ લાગ્યો હોય દીર્ઘ અથવા હ્રસ્વ એ સ્ત્રીલિંગ, અને નપુંસકલિંગમાં છેલ્લે મ લાગ્યો હોય એ નપુંસકલિંગ. સ્ત્રીલિંગમાં કેટલાક શબ્દો એવા છે કે જે પાછળ હ્રસ્વ ઈ લાગ્યો હોય અથવા ઉ લાગ્યો હોય તો એ પુલ્લિંગ શબ્દો પણ હોઈ શકે, પણ એવા શબ્દો ઘણા ઓછા છે અને હશે તો એ ખબર પડી જશે.
અહીંયા શબ્દોની યાદી આપવામાં આવેલી છે. આ શબ્દોને સારી રીતે બધા એક પછી એક વાંચશો અને આમાંથી કયો શબ્દ પુલ્લિંગ છે, કયો સ્ત્રીલિંગ છે, કયો નપુંસકલિંગ છે એ લખશો તો તમારો અભ્યાસ એ સારી રીતે થઈ શકશે. હું બે ત્રણ શબ્દો કહું છું, જેમ કે કુંભકારહ, તો વિસર્ગ આવ્યો છે, હા, તો એ પુલ્લિંગ છે. કુંભાર કેવો, વન કેવું, વનમ, તો એ નપુંસકલિંગ છે. શાખા એટલે ડાળી, ડાળી કેવી, તો એ સ્ત્રીલિંગ છે. મતિહી બુદ્ધિ કેવી, તો એ સ્ત્રીલિંગ છે. વિપણી એટલે દુકાન કેવી, તો એ સ્ત્રીલિંગ છે. પણ અહીંયા દીર્ઘ ઈ આવ્યો છે, એ ઉપરથી પણ ખબર પડી જાય કે સ્ત્રીલિંગ શબ્દ છે. તો અહીંયા આપણે અટકીએ છીએ. હું માનું છું કે નામરૂપોનો લિંગ પરિચય આપ સૌને ખબર પડી ગઈ હશે. તો રજા લઉં છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.